તો કેમ છો બધા મિત્રો, ફરીવાર એકવાર વિડીયોમાં સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે હોળી છે અને સવાર થઈ ગઈ છે અને તડકો બહુ જોરદાર છે, પણ બપોરે ગરમી વધારે પડે છે. અને બીજી વાત કે બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. અને ઘણા સમયથી વિડીયો નહોતો આવતો, પણ હવે રેગ્યુલર આવવા મળશે. પછી મમ્મી, વોશિંગ મશીન બગડી ગયું છે, એનું શું કરવાનું?
એનું બીજું લઈ લેવાનું છે.
બે દિવસથી તો
બીજું લઈ લેવાનું છે એનું, હવે કાંઈ નું એનું થાય.
બે દિવસથી તો વોશિંગ મશીન બગડી ગયું છે, તો મમ્મી 2 દિવસથી હાથે કપડાં ધોવે છે આગલી રૂમમાં, એટલે બધા એને જગાડી દી, કપડાં ધોવાના હોય ને એટલે.
તે ઉઠવું જ પડે ને, કામ હોય એટલે.
પણ આજ એ તો ઓફિસે જવાનું એટલે ઉઠવાનું જ હોય, પણ રજા હોય તે દી સુવાનું તો હોય ને એમ.
આજ ક્યાં રજા છે?
રજા નથી પણ તોય તે ઓફિસે જવાનું એટલે ઉઠી ગયા ને અત્યારે. તો જુઓ ફ્રેન્ડ, આ મશીન અત્યારે તો ચાલુ છે, અંદર કપડાં પણ નાખ્યા છે, પણ 2 દિવસથી બંધ હતું. જો અહીંયા લાકડો મૂકેલું થોડુંક, મતલબ કે કપડાને એવું ધોવાય છે રૂમમાં, આખી રૂમમાં. અત્યારે તો નોર્મલી ચાલુ થઈ ગયું છે, આમ આમ બંધ છે અત્યારે, કપડાં ધોવાઈ ગયા છે, પણ આમ રેગ્યુલર ચાલુ થઈ ગયું છે. 2 દિવસથી રૂમમાં બધા કપડાં ધોવાતા હતા, તો અત્યારે તો રેગ્યુલર ચાલુ થઈ ગયું છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી, પણ તોય મશીન લેવું પડશે. મતલબ એમ ગરમ પાણી પી લઈએ હવે, મતલબ સવાર સવારમાં ગરમ પાણી પીવું મજા જ આવી જાય, થોડુંક આમ પેટ હળવું જેવું લાગે એમ. તો ગરમ પાણી ફટાફટ પી લઈએ. ફ્રેન્ડ, આપણે ઓફિસે આવી ગયા ને ઓફિસે આવતા એક વસ્તુ જાણવા મળી, મેં ને દિવસે બે સેમ કપડાં પહેર્યા. જુઓ, આજે મેચિંગ થઈ ગયું, એટલે મતલબ નક્કી નહોતું આપણે મેચિંગ કરવાનું.
સેમ થઈ ગયો.
ના, અમારે આકાશભાઈ, અમે ત્રણે ઓફિસમાં છે ને તો ત્રણે એ ગ્રીન કપડાં પહેર્યા ને મેં ને તો
આ દલાલ છે, આ દલાલ, ટેમ્પાનો દલાલ.
હિતેશભાઈ છે પણ આજે નાઈને નથી આવ્યા, એ જ મોટી વાત છે અમારા માટે.
આ ભાઈ કેટલા દિવસથી બ્લોગમાં આવવાનું કહેતા હતા, તો આજે ફાઇનલી આવી ગયા.
તો આજ ફાઇનલી આવી ગયા.
ભાઈ, હું ભાવ છે લસણ? 100 નો 1.5 કિલો.
લસણ પણ આવી ગયા.
આ લસણ વાળા ભાઈ, લસણ નો ભાવ ઉતરી ગયેલો છે, જેને લેવો એને બૂમ પાડ ને ભાઈ.
આને થોડોક બિચારાને એડ કરજે. અહીંયા
સોનો.
લસણ.
એ કાળુ, બોલ તો ખરી, તું કે દિવસ નો કહેતો હતો.
ફોન નથી જોવાનો અત્યારે, ફોન મૂકી દેવાનો છે.
હું ઉભો રે, ઉભો રે, હમણાં હું બોલું, થોડીક વાર વિચાર અથવા દે.
હવે એમ જ હોય, એમાં વિચારવાનું ન હોય.
વિચારવા દે એવું નથી.
આ અમારા રાજુભાઈ છે,
જય જોહાર, જય આદિવાસી.
ગાડીના દલાલ.
હમો
આ રાજુભાઈ છે.
હમો બધા ઓડો ઓડો હાલા.
આજે ટેમ્પામાં છૂટા થાય ને એટલે
કાલે બધા ટેમ્પા વેચી દેવાના છે.
ટેમ્પામાં છૂટા થાય ને એટલે ડાયરેક્ટ પોટલી પીવા જાય છે.
551 રૂપિયા ફાઇનલ.
હા.
પોટલી પીને આ બાજુનું મોઢું છે ને એક્સિડન્ટ થઈને નમી ગયેલું છે, આ બાજુથી પાણી નથી નીકળતું, આ બાજુથી, આ બાજુથી. આ જો,
હા, આપણા કિશોરભાઈ જુઓ,
આમ જો ને ખાલી બ્લોક.
શરમાઈ ગયા કિશોરભાઈ, શરમાઈ ગયા.
શરમાઈ ગયા, ભાગી ગયા, ચપ્પલ પહેરે છે.
કપડા ધોવા જાય છે.
કપડા ધોવા જાય છે હવે. એટલી મોંઘી બાઈક લે છે ને પેટ્રોલ નથી આ લોકો પાસે.
જો આકાશભાઈ નવી ગાડી લીધી.
કાલે પૂછે દેતરા ભાઈ.
હીરા તોરા હવા પીના.
કનહીને ઈરાહીને જ બ્લોક બનાવે તો સપોતરા એરીને રાહીને લારી.
ગુજરાતી બોલો ને ભાઈ, ગુજરાતી.
ઈરાહીને.
હું છું દિવસ.
અરે આમ જો, એટલી મોંઘી બાઈક છે એ આકાશભાઈ લીધેલ છે, પણ છતાં એમાં છે ને પેટ્રોલ નથી.
એટલા તો લુખા લોક છે.
આમાં જો બે બ્લુ લાઇટ થઈ, જો બ્લુ.
LED છે.
એક લીલી જેવી છે, મતલબ પીળી.
અને અહીંયા આપણે મહાકાલનું આમ મારેલું છે sticker, હા.
મસ્તીનો ટેટુ છે, મતલબ કલર.
આકાશભાઈ એ નીકળી ગયા છે સીન સપાટા કરવા.
હમણાં ગાડી પડી જાત.
હમણાં ગાડી તૂટી જાત.
અક્ષય મોટો તાકી હવા હતી તીન બી
પગે નથી આમતા, જોવો પગે નથી આમતા.
બરાબર.
રાજુ, રાજન ચશ્મા આપો.
આ કેટીએમ છે લા.
ગાડી છે અને આને મોડિફાઈ કરવામાં આવી છે.
આની જેવી ઘૂઘરી દેખાય છે.
અને આને જેવી આ આદિવાસીની ગાડી છે. આ આપણે જલારામ ભંગારવાડા છે, એનો ફેમસ એચઆરસી.
હવે તો
જો આ તો હું પછી મારી રાણી હું લેવા.
અહીંયા ગાડી દિવેશ હાકે છે.
ત્યાં આગળ ગેર પડે.
60 60 70 કિલો ગાડીનો વજન છે ને એની સામે દિવસનો 50 કિલો વજન છે. ઉપડી જાય દિવસ.
અરે મારો
અરે 150 કિલો વજન છે ગાડીનું.
150 કિલો પડતો નહીં હો.
મોરું છે.
મોરે મોરો દેવાની વાત ચાલુ છે અહીંયા.
કેમ પડેલા?
હાર ના હિતા ગેર નથી આવડતા.
દિવેશ, આમ મોરો મોરો છે આમ.
આમ મોરે મોરો આમ.
ગાડીના જેમ કિલોમીટર કપાય છે એમ અમારા અમિતનો જીવ બળે છે, કેમ કે ગાડીમાં પેટ્રોલ નથી.
પેટ્રોલ નાખવાના પૈસા નથી.
પેટ્રોલ નાખવાના આની પાસે પૈસા નથી. એના પપ્પાની થોડી જગ્યા વેચવી પડશે ત્યારે એ પેટ્રોલના પૈસા
દિવસે ગાડી તો લઈ લીધી ત્યાં થઈ, પણ વળતી નથી એનાથી વળાક.
નથી, એને વજન લેડી સામે આવે છે, જોજે ભાઈ તારો.
જોજે ઓ, મોરે મોરો નો આવવા દે તો.
આવા દે આમ મોરે મોરો.
આવજે મોરે મોરો.
થઈ જાય ને મોરે મોરો હામો હામો.
આ તો ફાવે જ નહીં હો.
રીલ બનાવવા હાય આ.
કેવીક મજા આવી દિવસ ગાડી હાંકવાની?
હા, બહુ મજા આવી. આ ગાડી આપણને ફાવે નહીં, આપણે સ્પ્લેન્ડર વાળાને.
આમ રે ને ગાડી બતાવ ને થોડીક આમ.
નથી મજા આવી બહુ. કાળુની ગાડી છે એટલે વાંધો નહીં.
કાળુની ગાડી કાળિયા જેવી જ છે, કાળી કાળી.
અરે જૈસા
આમાં છે ને, આમાં ગાઈસ, આમાં આમ રહેવું પડે.
તો ફ્રેન્ડ, આ અને આ બે જોડવા ભાઈ છે. આવડો આ કાળો અને એ તો બે જોડવા ભાઈ છે. જોવો.
હા, થોડો.
આ ધોળો ના કાળિયો.
આ કાળિયો છે.
આ કાળિયો ના ધોળિયો.
ટીપે છે. આનું નામ બહુ આમ ફેમસમાં છે અને માંડ માંડ લેવામાં આવ્યો છે. અને આ અત્યારના જીમ કરતો હતો અને જીમના પૈસા એની પાસે નહોતા, તોય તે ડુંગર પરથી ભંગાર વીણી વીણીને બિચારા જીમના પૈસા કાઢતો હતો.
Famous છે તો માંડ માંડ કઈ રીતે?
એટલે
બોલતો હાય ગાઈસ, બોલતો.
Hi guys.
તો મિત્ર, અત્યારે જો સિગ્નલ ઉપર ઊભા છે. આ અમારા શેઠ છે, અમારા જ નહીં, આખા સુરતના શેઠ છે. હા, લે સાચી ને, અમારા બધાના શેઠ છે. અત્યારે માવો ખાય છે, વાંધો નહીં, આપણે ના તો ન પડાય. આ સુરતના બધાયના આનું નામ જ શેઠ છે. ચા અને આમ કેમ કે સાપ સાપ ને શેઠ, આમે શેઠ છે ને, આમ નામ છે મુકેશ શેઠ. બધાયના શેઠ છે મુકેશ શેઠ. કંઈક કહેવો જરાક ફ્રેન્ડને અમારા. હાલો, સિગ્નલ ચાલુ થઈ ગયું છે. અત્યારે રઘુવીર શોપ પર આવી ગયું છે. અને આ શાકભાજી વાળા જો, ફ્રૂટ ને બધું. આજે છે ટ્રાફિક થોડુંક ઓછું છે, નકર અહીંયા બહુ ટ્રાફિક હોય.
ટ્રાફિક તો હોય, પણ આજે હોલિડે છે થોડું, એટલે એવું રહેશે. હોલિડેના હિસાબે થોડું બધી આજે આરામમાં હોય ને પબ્લિક.
હોલિડે છે એટલે આજે મતલબ આરામમાં છે, સુતાય છે અત્યારે બધા.
સુતા હોય.
હા. આ જો સર્કલ, મેન સર્કલ. આમ તો જો આ મોટા વરાછામાં બહુ જગ્યા કા વરાછા, મતલબ કે આમ પૂણા ગામ ને એ બધી જગ્યા બહુ નાની નાની ગીચવાળી, મતલબ સીતાનગર પાસે. અહીં મોટા વરાછામાં બહુ ખુલ્લા રોડ બધા.
અને રહેવા જેવો વિસ્તાર આ છે.
આમ જો.
રહેવું હોય તો અહીંયા વહી આવે.
રહેવા માટે ને.
રહેવા માટેનો એરિયો મોટા વરાછા છે. ધંધા કરવા માટેનો વરાછા એરિયો છે.
સીતાનગર.
સીતાનગર, પૂણા ગામ, માર્કેટ એરિયો.
આમ જો ઓલી પણ કંઈક આને શું કહેવાય શેઠ? આ ઓલું છે સામે ક્રેન છે ઈ.
એ ક્રેન જ કહેવાય.
ક્રેન કેટલી મોટી ક્રેન છે.
એ મટીરિયલ can crane છે. મટીરિયલ ક્રેન.
કેટલા માળની છે ઈ?
જેવડી કરવી એવડી થાય. 50 માળ, 100 માળ, 200 માળ.
આપણે જેટલા માળની કરવી એટલા માળની. એટલે એ ઘરની હોય કે ભાડે લે ઈ લોકો?
ભાડે બી આવે, ભાડે બી આવે, બધી ભાડે બી કરાય.
કવડી મોટી મોટી સાઈડ છે જુઓ. જુઓ, સુરતમાં મોટા વરાછામાં કેટલું બાંધકામ ચાલુ છે, કેટલું ડેવલપ થાય છે કા શેઠ?
રિંગ રોડ ઉપર આ રિંગ રોડ છે, આ રિંગ રોડ છે.
કવડા મોટા મોટા રોડ.
Liberty, sky Liberty, sky Liberty, એ બધા પ્રોજેક્ટો બહુ મોટા મોટા પ્રોજેક્ટો આવેલા છે.
જો અહીં બીજી એક મોટી ક્રેન આવી હજી એક.
એ તો બધી ક્રેનો, હજારો ક્રેનોના મોટા મોટા પ્રોજેક્ટો ચાલુ જ છે.
અને જેસીબી ઘરના છે ને આ બધા.
પ્રતિષ્ઠા છે. ના ના, ભાડે બી આવે ને ક્રેનના અને બધા ભાડા છે.
જો અહીંયા કવડી મોટી સાઈડ બને છે કંઈક.
મિથિલા.
આ કેટલું લોકો રહેવા વાળું કા શેઠ? અહીંયા એક હજી નવી ટ્રેન ક્રેન.
અહીંયા બધા મોટી મોટી સાઈડ ચાલુ થાય.
ભૂંગળું તો જોવો શેઠ, આ ગટરનું ભૂંગળું છે કે હેનું છે?
ગટરના જ હોય ને.
અવડા મોટા ગટરના ભૂંગળા. જો આ કવડી મોટી સાઈડ, સરસ. જો મિત્રો આ બધા પબજી રમે, એટલા નવરાય છે આ લોકોને. ભાણાને રમતા આવડતું નથી પણ તોય રમે છે. પ્રો પ્લેયર છે. જો આ ભારગીત ને આ કાનો બે એક ટીમમાં છે, મોહિતભાઈ અને ભાણો એ બે એક ટીમમાં છે. તમે આમ જુઓ ખાલી કેટલા શાંતિથી બેઠા છે. મરી ગયો તારે કેટલા કિલ છે તમારે?
15 કિલો.
ભારગીતની ટીમે 15 છે અને ભાણાની ને એની ટીમ 9 છે હજી.
એ મોહિતભાઈ, પીક લ્યો માં, પીક લ્યો માં.
એવું નથી ભાઈ,
આને ખદડાવ કહેવાય, ખદડાવ.
એવું નથી. પીક લો ભાઈ, મારો ભાઈ.
તો ફ્રેન્ડ અત્યારે જમવામાં જુઓ વડાપાઉં છે, એટલી ગરમીના ગરમ ગરમ વડાપાઉં જમવાના છે. આ છે વડા, હજી તળવાના બાકી છે. આ લોટ છે ચણાનો અને આ પાવ તમે બનાવ્યા મમ્મી?
હા, તાર પપ્પાએ બનાવ્યા.
માપાએ બનાવ્યા આ વડાને, મતલબ મસાલો એણે બધો બનાવ્યો.
ખાવા ખાવા હોય તો આવતા રહેજો.
ખાવા હોય તો આવતા રહેજો. અને આમાં છે ચટણી. જુઓ વડાપાઉં મારે ગરમા ગરમ ચટણી. આજ તો બહુ ગરમી છે તોય વડાપાઉં ખાવાના.
હા, ભાઈને ખાવા છે તો પછી એટલે બનાવ્યા. ગરમીનું પછી શું કરવાનું? ભાઈ કે બનાવશે,
હા હા, હજી નીચે પણ જવાનું છે ને હોલિકા.
એ કે વડાપાવ ખાવા છે. હા, નીચે જવાનું છે.
તો વડા કેમ આવા કલરના છે?
એમાં મસાલો નાખ્યો છે ને એટલે
હું નાખ્યું ખબર છે તને કાંઈ?
એમાં સવાણું નાખ્યું, ધાણા નાખ્યા, આદુ મરચી નાખી, એવું બધું નાખ્યું છે.
હા, જોઈએ આજે કેવા કોડા છે ને પાઉં વડા ને પાઉં વડા પાઉં.
સરસ.
હાલો દોસ્તો ખાવા.
જેને કોઈને વડાપાઉં ખાવા હોય તો આવી જાઓ અને વડાપાઉં બનાવવાની રીત પણ તમને આપી દીધી છે. હજી જે મેન જેને વડાપાઉં બનાવ્યા ને, જો એ આવી જાય તો એને પાસે પૂછી લેવું કે વડાપાઉં કઈ રીતના બનાવ્યા એમ.
મસાલો એને બનાવ્યો,
મતલબ આ જે વડા હશે ને, મેન તો વડા જ હોય વડાપાઉંમાં. તો મસાલો,
એના સવાણું પીસી નાખ્યું, આદુ મરચી નાખી, ધાણા નાખ્યા, બટેકાનો મસાલો, એવું બધું જ.
હા હા,
સિંગ હોત નાખવાની હતી પણ સિંગ પછી ન નાખી.
બરાબર, સરસ. ચાલો ફટાફટ વડાપાઉં બનાવી લઈ, હજી તળવાના પણ છે. ને આ અત્યારે પાઉં જે છે ને વચ્ચેથી ટુકડો થાય છે પાવનો,
કટિંગ થાય.
કટિંગ થાય છે પાવનું. પછી મસ્ત વડાને તળવામાં આવશે આ લોટમાં. તળ્યા પછી આમાં વડું નાખીને જો ગરમા ગરમ વડાપાઉં.
હા, શીખવાડ્યું તું મેં લોકડાઉનમાં.
જે શીખવાવાળા જે ભાઈ છે, જે આ છે મારા બાપુજી. હું હું નાખવાની હોય મને જરાક કહેશો વિડીયોમાં?
800 ગ્રામ બટેટા, એક મસાલાનું પેકેટ એ આવે 40 ગ્રામ.
હા હા હા,
મને બીજું કોઈ વસ્તુ નહીં નાખો,
ગરમ મસાલો કાંઈ નહીં, શુદ્ધ સિંગ તેલ દેશનું ઘાણી વાળું, એમાં તળી નાખવાના એટલે જમાવટ પડી જાય હે ને.
કોઈ વસ્તુ નહીં, બધું એમ બધું. હવે જોજે બનશે. આ ઓલા લઈ ગયા ને ઓલા ધીમેથી બે ત્રણ મને થાય.
જોવો તમે ખાલી શુદ્ધ સિંગ તેલો યા ભાઈનું છે સિંગ તેલ, સિંગ તેલના માલિક. ને આજે
એનો વિડીયો ઉતાર્યો.
જોવો તમે આ ખાલી આ જુઓ તળાઈ ગયા, આ તળાય છે અત્યારે, એવા મસ્તીના તળાય છે.
કેવિલને પાણી આવે છે.
જો આ ચટણી તમે બનાવી
હું એ બનાવો ટોપ, એના એ કાંઈ ઘટે નહીં એવી બનાવી.
ચટણી તો આગલી વખતે તમે ખાલી રેસીપી બોલો ને, તમારી ચટણી કઈ રીતના તમે બનાવી શકો,
ગળમાં અને આંબલી,
થોડુંક જોરથી બોલો.
આંબલી અને ગળ અને જીરું દળેલું
ચટણી બનાવવા. આ ચટણી ખાટી મીઠી છે લગભગ. ફ્રેન્ડ અત્યારે વડાપાઉં ચાલુ થઈ ગયા છે ખાવાના. આ જુઓ વડા અને આ પાઉં ચટણી, મસ્ત મજાના વડાપાઉં ખાઈ લઈ અને જોઈ વડું બહુ જેન્યુઅન વસ્તુ છે, મતલબ આમ કેમ આપણે ગરમ મસાલો હોય, આ જુઓ ગરમ મસાલો કેમ હોય, આમ ગરમ મસાલો ને એવું નથી, મતલબ ઘરની વસ્તુ તો સારી જ હોય, પણ ગરમ મસાલાવાળી વસ્તુ નથી એમ. આમ મજા આવે એવું છે, બહુ તીખુંય નથી, આમ બહુ મસાલા ને એવું નાખ્યું જ નથી. બહુ મસ્ત વડાપાઉં છે. એને હારે હારે વાર ચટણી એક નંબર. તો ફ્રેન્ડ અત્યારે હવે જો લોક લાગી ગયું છે ખાતામાં. ભાણો ને ભારગીત બે રેડી થઈ ગયા છે. ગાડી હવે હકાવો, હાલો પબજી રમી લીધી હોય તો
ગાડી તારે હાંકવાની છે એટલે તું આટા મારી છે.
અહીંયા તો આવો.
ગાડી તારે હાંકવાની છે, અમારે નથી હાંકવાની.
પબજીમાં કોણ જીતું એ કે પેલા.
પબજીમાં હું જીતો ડર ભાણો
અરે આ યાર નુબડો શું બોલે છે? આ નૂબ પ્લેયર થઈ નહીં કે હું જીતો?
ખેડૂત બની ગયો છે તો ખેડૂત.
<laughs> હાલો કોણ ગાડી હાકે છે?
કેવિલભાઈ સતાણી,
ના ના ના, ભારગીત હાકે છે.
હું નહીં હાકું, નકર તમારે બેન વજન આગલું ટાયર ઊંચું થાય.
<laughs>
Kevil Satani. હવે મને તો બહુ ઊંઘ આવે છે, ઊંઘ આવે છે એટલે કાંઈ ન થાય.
ના ના, તમે બે હાકો, કોક આદા બે માંથી એકાદ હાકો. અત્યારે ભાણાને મૂકવા જવાનો છે અને તારે જ ગાડી હાંકવાની છે.
તું આય ભાઈ, તું ક્યાંક કામ કર, તું આય.
તો હું ગાડી
તું
કેવિલભાઈ સતાણી.
હું હાંકો?
ઘરે ખાઈને આવ્યો છો.
હા, અમારે બેન બાકી છે હજી.
હું તો વડાપાઉં ખાઈને આવ્યો છું મસ્તીના.
અમારે હજી કાંઈ ખાવાની નેઠોય નથી.
કાંઈ નહીં, હારો ઓલો ફ્રેન્ડ હવે જાય ઘેરે અને મળવી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને બાય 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 કહી દે.
Bye bye.
Like કરવાનું તો કે યાર.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, ઘંટી બજા કે જાના.
હા તું કહી દે.
લાઈક કરતા આવજો, બાકીનું એટલે મને બોલતા ન આવડે પાછું.
બીજું બોલાવતા નહીં હો મને.
હું એમ નહીં, હું હું હું.
હે હું હે ક્યારે?
સારું ચાલો, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરતા જજો બધા મિત્રો. મળવી નેક્સ્ટ વિડીયોમાં.